Banaskantha જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે ગુજરાત પોલીસની સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના માતા પિતાની હત્યા કેસમાં પોલીસે ધરપકડ કરેલા ચારે આરોપીઓનું આજે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસે રિમાન્ડ દરમિયાન તમામ મુદ્દામાલ કબજે કરી તેમજ કેસ સંબંધિત જરૂરી દસ્તાવેજી પુરાવા પણ એકત્રિત કરી લીધા છે. આજે પોલીસ બંદોબસ્ત સાથે આરોપીઓને જસરા ખાતે ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા હતા. તપાસ અધિકારી અને પંચોની ઉપસ્થિતિમાં વિડીયોગ્રાફી સાથે સમગ્ર ઘટનાને કેવી રીતે અંજામ આપવામાં આવ્યો, કોની કઈ ભૂમિકા રહી સહિતની વિગતોની આરોપીઓને સાથે રાખી પોલીસે તપાસ કરી હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ કેસમાં ધરપકડ કરાયેલા ચાર આરોપીઓ સુરેશ શામળાભાઈ ચૌધરી, શામળભાઈ રૂપાભાઈ ચૌધરી, ઉમાભાઈ ચેલાભાઈ ચૌધરી અને દિલીપજી મફાજી ઠાકોરના રિમાન્ડ આવતીકાલે પચીસમી જૂનના રોજ પૂર્ણ થઈ રહ્યા છે. તેમને આવતીકાલે લાખણી કોર્ટમાં રજૂ કરવામાં આવશે. તપાસ અધિકારી એએસપી સુમન નાનાએ જણાવ્યું હતું કે ચારેય આરોપીઓના રિમાન્ડ દરમિયાન પોલીસે કેસ સંબંધિત મહત્વના પુરાવા અને સો ટકા મુદ્દામાલ રિકવર કરી લીધો છે. આજે આરોપીઓને ઘટના સ્થળે લઈ જવાયા હતા. આવતીકાલે ફરીથી તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
जसरा डबल मर्डर जो हुआ है वहाँ पे हमने चार आरोपियों को अरेस्ट कर लिया था।
Yes भाई।
उसके बाद हमने कोर्ट में प्रोड्यूस किया था और पच्चीस तारीख यानी कल तक की रिमांड, पुलिस रिमांड हमको दी गई है। ये इन दिनों के अंदर हमने जो है एविडेंसेस जितने हमको कलेक्ट करने थे वो हमने कलेक्ट कर लिए हैं और हंड्रेड परसेंट रिकवरी जो मुद्दा माल लिया था इन लोगों ने वो भी हमने पूरा रिकवर कर लिया है। और इसके बाद जो है आज हमने पूरा रिकंस्ट्रक्शन पंचनामा भी हमारा कंप्लीट हो गया है और कल हम इनको कोर्ट में वापस प्रोड्यूस करने वाले हैं।
अभी ये चार ही आरोपी है कि कोई नए आरोपी?
हाँ, अभी चार आरोपी हैं।